Welcome to my new vlog. જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. આજે ક્યાં જવાનું છે તે તો મને ખબર નથી.
મને ખબર છે.
તને ખબર છે?
મારી મેં જ ગોઈતું તો મને ખબર હોય, કોઈ નથી ખબર મને.
જો આ કોઈને ખબર નથી, પણ આ દર્શિતાબેનને ખબર છે. જોવી ક્યાં જાવી. મુંબઈમાં છે ને બધા લોકો છે ને આ પુલ જોવા હાટુ આવે છે, જે આ પુલ પ્રખ્યાત છે, સમુદ્ર ઉપર છે, આખો જોરદાર બનાવ્યો છે. આ વ્હાઈટ કલરનો બંગલો દેખાય ને સામે, આ ઈશા અંબાણીનો બંગલો છે. હમણાં આપણે પાણીની અંદર જવાના છે, જે આ હમણાં નવું બન્યું છે એ કોસ્ટલ રોડ. પાણી દેખાય નહીં પણ આપણે અંદર જવું.
તમે જનક લઈ લેજો.
જો અહીંથી શરૂ થાય છે કોસ્ટલ રોડ. અરે વાહ, આ તો મસ્ત બનાવ્યું છે.
પાણી દેખાય કે કાચનું નથી બનાવ્યો?
પાણી લગભગ નહીં, પાણી નહીં દેખાય.
એમ કેમ દેખાય પાણી?
કીધું પાણી દેખાય તો મજા આવે એમ. કોસ્ટલ રોડ પૂરો થાય છે ને આ છે ને કોસ્ટલ રોડ એ વરલી થી મરીન લાઈન સુધી છે, એટલે ઘણું ખરું કપાઈ જાય.
ક્યાં જવાનું?
આ મુંબઈની ડબલ ડેકર બસ એસી વાળી હો.
લંડન છે.
અમે પહોંચી ગયા છીએ પેરાડોક્સ મ્યુઝિયમમાં. તો આ રીતેનું છે આખું. ગમે ત્યાં રિસોર્ટમાં તો મ્યુઝિયમમાં જાવી તો આ રીતે જો બેલ્ટ બાંધી દે. મ્યુઝિયમમાં એન્ટ્રી લઈ લીધી છે. જો આ કેમ ભૂત બની ગઈ? આવા કપડા પહેરાઈ દે, સેમ દિવાલ છે અને આવા કપડા પહેરવાના. જો આ કેવું મસ્ત જોરદાર બનાવ્યું છે. આ તો જો કેટલા બધા ગ્લાસ છે. મન તું કેટલા બધો દેખાશો તો
તુંય ઘણો દેખાય છે.
હું દેખાવ છું.
હા.
આમાં દેડકો દેખાય છે.
ફ્રોગ છે,
પછી આવું જો અહીંયા બીજું છે, એક શાર્ક દેખાય.
શાર્ક
શાર્ક કેવું મસ્ત દેખાય છે. ત્યાં શું છે?
જેવું છે, શું કહેવાય, શેલ કહેવાય કે
હોડી છે, હોડી જેવું.
શેલ ટાઈપનું દેખાય છે, ફ્લાવર શેલ એ સમથિંગ.
હવે આ ખબર નહીં
શું છે આ?
વચ્ચે વચ્ચે જગ્યા દેખાય છે.
ક્યાં દેખાય છે.
જો આમાં વચ્ચે વચ્ચે જગ્યા દેખાય છે.
હા,
લાઈટ કરે ને એટલે ગ્રેવિટી વધી જાય. જોયું, આ મ્યુઝિયમમાં આવવાનો ફાયદો આ છે, આ બધું બતાવવા હાટુ લઈને આવી છે. એટલે જ
મ્યુઝિયમમાં આવીને એટલે ઘણું બધું નવું શીખવા મળે છે.
આ ખાલી મ્યુઝિયમના નામે આમ શું કહેવાય, બોરિંગ થાય એવું નથી. યુનિક યુનિક વસ્તુ છે બધી.
આ મ્યુઝિયમમાં ઘણું ઘણું નવું જોવા જેવું છે, તો સાથે જોડાયા રહેજો. આવું છે.
આપણે ઉલટા થઈએ છીએ.
હા, મસ્ત છે.
આવી જા નજીક વહી તું જો, તું બી ઉલટો થાય.
તો અરે ઓ હા, આમાં ઉલટા જ થાય છે.
જો જો જો, નહીં નહીં, આજુબાજુ જો સ્ટ્રેટ થાય છે, જો આખા ગોળ ગોળ ફરીએ છે અહીંયા. જો
હવે આમાં કઈ ખબર નથી પડતી.
જો આ બાજુથી આ
હા હા
બાજુ મિરર આવે ને એમ આપણે જો આખા ગોળ ગોળ ફરીએ.
હા હા, ઊંધા છીએ.
કારણ રાઇટ્સમાં ફરતા હતા ને, રાઇટ્સમાં આવી રીતના એવી રીતના આમાં થાય છે,
હા હા, નીચે કાચ છે ને ઉપર મનનું મોઢું છે. તો તાર પગ ને એવું ક્યાં વહી ગયું? ગાયબ કરી નાખ્યું, કાપી નાખો. જો, અરે બાપરે, આ ભાઈ ડાન્સ કરે છે. તો એ જણા ડાન્સ કરે છે. હવે જો જાજા બધા ડાન્સ કરશે. હવે આ બે તૈયારી કરે છે ગાયબ થવાની. જો જિગીશા દીદીના પગ વહી ગયા છે, દર્શિતાનું મોઢું વહી ગયું છે. હા, અરે વાહ, કેવું મસ્ત લાગે છે. હા, હવે જશું ઇન્ફિનિટી રૂમમાં, જોઈએ શું છે આમ. ઓ બાપરે, એ આ તો કાચી કાચ છે. જો અમે સામને આ ગયા. આ શું છે?
મિરરમાં થાય છે. જો અહીંયા આવી જાઓ, તમે જોઈ શકો છો.
ક્યાં દેખાય છે? આમાં મને દેખાતું નથી.
Father born, father not born. એટલે આ નેગેટિવ વર્ડ છે, ઓપોઝિટ વર્ડ.
અરે વાહ, આમાં તમને છે ને કેમેરામાં દેખાતું છે, રિયલમાં જોઈએ છે તો ચહેરો દેખાતો નથી. જો અહીંયા આ બાજુ છે, જો આ બાજુ બે છે. આ હવે તમને એક વસ્તુ બતાવું જે યુનિક છે. જો બતાવું હમણાં તમને. જો તમને એક વસ્તુ બતાવું, કૂવો બતાવું. જો કેટલો ઊંડો છે. જો આ જો આ હવામાં ઉડે છે. જો દાદરા છે ને કોને કાચ છે ને ઉપર કાચ છે. જો હજી વહી જાવ ઉપર, હજી ઉપર ચડી જાવ. ઓલો ઊંધો દાદરો છે ને પકડી લે. જો બધા અલગ અલગ ડિઝાઇન છે. જો અહીંયા દેખાય છે. હવે તારો દડો ક્યાં છે? અચ્છા ઉપર છે. જોર્યો
આ સન જેટલો હોટ છે, આ મીડિયમ છે અને આ કોલ્ડ, ફૂલ કોલ્ડ.
એવું લાગે છે. લાય તો અડવા દેતો. હા, અને આ ગરમ લાગે છે. આ મીડિયમ લાગે ને આ ઠંડુ લાગે છે.
ઠંડા પાણી જેવું. આ ચોરસ છે. જો આ ત્રિકોણ અહીંયા છે ને તો ઓલા આપણે ચોરસ થઈ જશે.
હા
અહીંયા ત્રિકોણ છે ને અહીંયા ચોરસ થઈ જશે.
હા,
અહીંયા ચોરસ છે ને અહીંયા ત્રિકોણ થઈ જશે.
ડિઝાઇન ફરે છે ને અલગ અલગ.
અહીંયા આવો, અહીંયા
ક્યાં બીજે
અહીંયા આવો, અહીંયા અહીંયા ખબર. અહીંયા સ્ટાર છે, અહીંયા સામે સ્ટાર થઈ જશે, અહીંયા હાર્ટ.
આમાં ફરે છે? હા
જો અહીંયા સ્ટાર તો સામે હાર્ટ.
હા, જો અહીંયા જો આખું ફરે છે. અહીંયા આમાં તો ચક્કર આવે છે, ચક્કર આવે છે ભાઈ, ચક્કર આવે છે. આ એક શેપ બનાવેલો છે અને જો એની પડછાયો જો કેવો જોરદાર છે.
અત્યારે આંગળી પ્રમાણે હાલે છો તો તમે આ જ જોયું છો, જેમ આંગળી કરીએ ને એમ હાલે.
બે બાજુ હાલે છે.
જો આ એક પગ ઉપર છે, આ છૂટું છે, જો આ અલગ છે બે. હવે અહીંયા પગ ઉપર અહીંયા ઊભો કરતો તો કેવું મસ્ત બેલેન્સ કરે છે. ઘડીક તમને.
તો ગાઈસ, તમને મજા આવી કે નહીં? અમને તો બહુ મજા આવી.
બહુ મજા આવે, બધું યુનિક યુનિક વસ્તુ હતું, કોઈ દી જોયું નહોતું આવું છે.
અને આ સુરતમાં થાય ને તો ભાઈ સાહેબ મોજ પડી જાય.
મોજ પડી જાય સુરતમાં થાય તો. કેમ મારો ન હોય? ટ્રાફિક એટલી થઈ જાય.
એટલે જ સુરતમાં નથી બનાવ્યું.
હા
આ એમ નહીં, ઓલું એક્વેરિયમ બનાવ્યું છે ને તો એક્વેરિયમમાં હાલવાની જગ્યા નથી રહેતી.
હા, કોઈ છે.
એમ નહીં, ફોટા પાડવાનું આવે છે.
હા, જો આ બધી બિલ્ડિંગ દેખાય ને એ બધી બ્રિટિશના જમાનાની છે. જો આ જૂની આ હોટલ છે.
આ જોને લખ્યું તો છે.
અચ્છા, હોટલ લખ્યું છે, ઓકે. 1930ની હોટલ છે. અને જો આ પેલા જમાનાની બસી છે પડી છે.
આ ઉર્દુમાં લખેલું છે.
હા, ભણવા વાળા ઉર્દુ હોય એટલે. તો મળીએ હવે આવતા વ્લોગમાં, અને કોમેન્ટ કરજો કેવો વ્લોગ લાગ્યો. આવજો, જય શ્રી કૃષ્ણ અને જય યોગેશ્વર.